Chapter nine નામનો મોહ છૂટ્યો. વિદ્યાર્થી મિત્રો, આ અધ્યાયમાં ભીખુ પાપકને તેમના નામ અંગેની મૂંઝવણ અને તેની જીવનયાત્રાને દર્શાવવામાં આવી છે. ભીખુ પાપક તેના નામને કારણે હંમેશા મૂંઝાય છે. તેના વિચારમાં પાપક નામ તેને અયોગ્ય અને નિરર્થક લાગે છે. તેથી તે ભગવાન બુદ્ધ પાસે જઈને નામ બદલવાની વિનંતી કરે છે. પોતાનું નામ સાંભળે અને હંમેશા ભીખુ પાપક મનમાં મૂંઝાય. એની ફોઈએ એનું આવું નામ શું જોઈને પાડ્યું હશે? કેવું ખરાબ નામ! પાપક, એવું તે કાંઈ કોઈનું નામ હોતું હશે? માણસના નામ કેવા સુંદર હોય છે. સુંદર, ઉપસુંદર, અશોક, આનંદ, નંદ, ચંદન કેવા નામ! આ તો પાપક, એ તો કાંઈ નામ છે? કોઈ બોલાવે તો ભીખુ પાપક ઘણું મૌન રાખે, જવાબ ના આપે, સાંભળ્યું ન સાંભળ્યું કરે. પણ બોલવાવાળા શી રીતે એની મન મૂંઝવણ સમજે? એ તો જ્યારે બોલાવે ત્યારે એ જ નામથી બોલાવે ને, પાપક! અને તેમ તેમ પાપક મનમાં ને મનમાં મૂંઝાય અને ખીજાય. પણ જ્યારે ભીખુ સંઘમાં ખબર પડી કે પાપક નામે બોલાવવાથી પાપકને ખોટું લાગે છે, ત્યારે તો જાણી જોઈને એને બધા બોલાવતા. કામ ન હોય તો પણ એને બોલાવવા લાગ્યા. એ પાપક, પાપક! હાલતા ને ચાલતા સૌ પાપકભાઈને ટપારતા જાય. પાપક ભીખુ તો હેરાન હેરાન થઈ ગયો. એને થયું કે નામ બદલ્યા વિના આ દુઃખ જશે નહીં. એટલે એક દિવસ એ ભગવાન બુદ્ધ પાસે ગયો. જઈને બે હાથ જોડીને એણે વિનંતી કરી, ભગવાન, મારે મારું નામ બદલવું છે. સૌ મને પાપક પાપક કહે છે તે મને ગમતું નથી. પાપ કર્યા વિના જાણે હું પાપ કરતો હોઉં એવો ધ્વનિ એમાંથી ઉઠે છે. ભગવાન બુદ્ધે કહ્યું, ભીખુ, નામ શું છે? નામ તો ભલે ને ગમે તે હોય, મહિમા તો કામનો છે. તું મફતનો મૂંઝાય છે. પાપકે કહ્યું, વાત તો સાચી છે ભગવાન, પણ આપ જ મને કોઈ સારું નામ આપો કે જેથી આ દુઃખ ચાલ્યું જાય. ભગવાન બુદ્ધે કહ્યું, સારું, તો તું પોતે જ કોઈ સારું નામ શોધીને આવજે, એ નામ તને આપી દઈશું. પણ જો કોઈ એવું નામ મળે જેમાં નામ અને ગુણ બંનેનો મેળ હોય તો વળી વધારે સારું. પાપક તો રાજી રાજી થઈ ગયો. એને થયું કે હવે હું કોઈક એવું નામ શોધી કાઢું જે રૂપાળું પણ હોય અને વળી ગુણ પણ બતાવતું હોય. એને તો નામની એવી લગની લાગી કે ન પૂછો વાત. જે મળે તેનું એનું નામ પૂછે. ભીખુ પાપકનું ચાલે તો એ નામની એક નવી દુનિયા સર્જી કાઢે. નામમાં બધું આવી જાય એવી એને ઈચ્છા હતી. પછી તો માણસ ચંપા એમ બોલે ત્યાં તો તરત ચંપાની સુગંધ પણ આવે. ચંદન નામ હોય તો ચંદનની હવા આવે.
નામ ઘેલા ભીખુ પાપકને નામની આવી લેહ લાગી. પાપક ભીખુ ખાઈ પીને નામની પાછળ જ પડ્યો. એક વખત કોઈનું રથપાલ નામ સાંભળ્યું ને એને જોવા દોડ્યો. જુએ છે તો રથપાલભાઈ ટાંટિયા ઘસડતા ચાલ્યા જાય. નામ રથપાલ, રથ રાખવાવાળા, પણ પગમાં જુઓ તો પગરખાંય ન મળે. બીજી વખત એને ધનપાલ મળી ગયો. નામ જુઓ તો ધનપાલ, પણ ભાઈની પાસે સિલકમાં ફૂટી બદામ પણ ન હતી. પેટનું પૂરું કરવા પોતે જ ઘેર ઘેર ભીખ માંગે. આમ નામની સાથે ક્યાંય એણે ગુણનો મેળ જોયો નહીં. પણ પાપક હિંમત હાર્યો નહીં. એ તો ગામડે ગામડે જ્યાં ઘૂમે ત્યાં નામ ભેગા કરે. એક ગામડે એ ગયો ત્યાં એક સુંદર નામ એને મળી ગયું, જીવક. એને થયું કે આ નામ સારું છે, પણ ત્યાં તો એને ખબર પડી કે જીવક તે દિવસે જ મૃત્યુ પામ્યો છે. નામ જીવક, પણ એને જીવ છોડીને જવું પડ્યું. પાપકે સવાલ કર્યો, અરે એનું નામ જીવક હતું ને, એનું કેમ મરણ થાય? લોકો એ સાંભળી હસી પડ્યા. અરે ભાઈ, નામમાં શું છે? નામ તો માત્ર એકને બીજાથી જુદા પાડવા માટેની નિશાની છે. એક ગામમાં જેટલા છોકરા જન્મે તે બધાના નામ જો કલ્યાણ રાખે તો એક કલ્યાણને બીજા કલ્યાણથી જુદો શી રીતે પાડવો? શું કલ્યાણ નંબર એક, કલ્યાણ નંબર બે, કલ્યાણ નંબર ત્રણ એમ બોલવું? એટલે નામ તો માત્ર એકબીજાનો પરિચય પામવા માટે છે. જીવક નામ પાડવાથી માણસો જીવ્યા કરે એવું કાંઈ થોડું છે? તો તો બધી માતાઓ પોતાના છોકરાના નામ જીવક અને છોકરીઓના નામ જીવતી જ પાડી દે અને યમરાજા માટે કોયડો ઊભો થઈ જાય. નામ તો ફક્ત એટલું જણાવે કે ફલાણા ભાઈને અમુક નામે બોલાવવા. પાપક તો ફરી ફરીને થાક્યો, પણ કોઈ નામ એને એવું મળ્યું નહીં કે જે એની ગુણોનો મેળ બતાવતું હોય. એટલે હવે એની આંખ ઉઘડી. એને થયું કે નામ તો ખરેખર એક મિથ્યાભાસ જણાય છે. ઘડીભર તો એને એમ થઈ ગયું કે કોઈ નામ જ ન હોય તો કેવી મજા! કોઈનું કંઈ નામ જ ન હોય તો કેવી મજા! કોઈનું કાંઈ જ નામ ન હોય, એ નામથી ઓળખવાની પ્રથા જ ન હોય તો? નામ હોય તો તમે કહો કે ફલાણો નાશ પામ્યો, પણ નામ ન હોય તો? એમને એમાં વિચારમાં ને વિચારમાં પાપક જ્ઞાનની સીડીએ ચડી જાત, પણ પછી બધા તરંગ મૂકીને એ પાછો ભગવાન બુદ્ધ પાસે ગયો.
ભગવાન બુદ્ધે તો તરત પૂછ્યું, કેમ ભીખુ, કોઈ સારું યોગ્ય નામ તને મળ્યું? પાપકે બે હાથ જોડીને કહ્યું, ભગવાન, રથપાલ નામવાળા ટાટિયા ઘસેડે, ધનપાલ ભીખના હાડલા ફેરવે, જીવક જીવ વિનાનો. મારું નામ પાપક હોય તોય શું ને બીજું હોય તોય શું ને ન હોય તોય શું? કેવળ નામના અક્ષર ફેરવી શું થવાનું છે? નામની ખરી સિદ્ધિ તો કામમાં રહી છે. ભગવાન બુદ્ધે કહ્યું, ત્યારે કહે, તું સમજ્યો ભીખુ કે નામની સાચી સિદ્ધિ કામમાં રહી છે. ધનપાલ ભીખ માગે, વિદ્યાપતિ કાળા અક્ષરને કુહાડે મારે તો પાપકનું પાપક નામ શું ખોટું છે? પાપકનો નામનો મોહ આવી રીતે છૂટી ગયો. સારાંશ: આ વાર્તામાં ભીખુ પાપક પોતાના નામને કારણે હંમેશા મૂંઝવતો રહે છે. પાપક નામ તેને પાપ કરનાર જેવું લાગતું હોવાથી તે દુઃખી રહે છે. આ ત્રાસથી છુટકારો મેળવવા માટે પાપક ભગવાન બુદ્ધ પાસે જઈને નામ બદલવાની વિનંતી કરે છે. ભગવાન બુદ્ધ પાપકને સમજાવે છે કે નામમાં કંઈ નથી, મહિમા તો કામમાં છે. પાપકને એક સારું અને યોગ્ય નામ શોધવા માટે કહેવામાં આવે છે, જેમાં નામ અને ગુણનો મેળ બેસતો હોય. પાપકને રથપાલ, ધનપાલ અને જીવક જેવા નામો મળે છે, પણ દરેક નામના લોકો તેમના નામના ગુણોથી વિમુખ હોય છે. અંતે પાપકને સમજાય છે કે નામ માત્ર ઓળખ માટે છે, વ્યક્તિના કામ અને ગુણ જ મહત્ત્વ ધરાવે છે. અંતે પાપકને એ સમજાય કે નામ માત્ર ઓળખ માટે છે અને કર્મ જ છે જે વ્યક્તિને મહાન બનાવે છે અને પોતાનું નામ બદલવાની ઈચ્છા છોડી દે છે.